Shree Hasteshwar School ધોરણ 9 ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે લંબવૃત્તીય શંકુના પૃષ્ઠફળની ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં શંકુ શું છે, શંકુ કોને કહેવાય? તો તમે લોકો એક પ્રિઝમ જોયું હશે અથવા તો તમે લોકો સ્તૂપ જોયા હશે, પિરામિડ જોયા હશે. તો એ બધા એક પ્રકારના શંકુના ભાગ છે. જો હજુ ખ્યાલ નહીં આવતો હોય તો બર્થડે પાર્ટીમાં જે કેપ પહેરવામાં આવે છે, હે ને, એને આપણે કહીએ કોન કેપ. શું કહીએ છીએ આપણે એને? કોન કેપ કહીએ છીએ. શંકુનું જો ઇંગ્લિશ કરીએ આપણે તો ઇંગ્લિશમાં શંકુને કોન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કોન, CONE, કોન. તો એ કોન કેપ છે અને એ જે કોન છે, આપણે કોન કહીએ ને, આપણે એમ કહીએ કે આ આઈસ્ક્રીમનો કોન છે, ને આપણે એમ કહીએ ને આઈસ્ક્રીમનો કોન છે, તો કોન એટલે કે શંકુ. તો શંકુ આકારની જે આઈસ્ક્રીમ હોય આપણે કહીએ કે આ આઈસ્ક્રીમનો કોન છે, હે ને. દંડીવાળી આઈસ્ક્રીમ નહીં કહેતા કે આ આઈસ્ક્રીમનો કોન છે. આપણે શું કહીએ, કોને કહીએ? પેલી જે કોન શંકુ જેવી આકૃતિવાળી આવે એને આપણે કહીએ આઈસ્ક્રીમનો કોન છે આ. તો હવે શંકુની જે આકૃતિ છે એ તમારા મગજમાં ક્લિયર થઈ ગઈ હશે. ઓકે, હવે આપણે પૃષ્ઠફળ કેવી રીતે શોધીએ? તો શંકુમાં પણ બે પ્રકારના પૃષ્ઠ હોય, બે પ્રકારના સૂત્ર અહીંયા પણ લાગુ પડશે. પહેલો વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને બીજો આવશે કુલ પૃષ્ઠફળ. તો વક્ર સપાટી ક્યાં છે? જો આપણે આકૃતિ દોરીએ એને સમજીએ તો ધારો કે આ પિરામિડ છે અથવા તો શંકુ છે. ઓકે, તો શંકુને સમજવા માટે આ જે તમને દેખાય છે એને કહીએ આપણે ત્રાસી ઊંચાઈ. શું કહીએ એને? ત્રાસી ઊંચાઈ. ઓકે, આ જે સીધું દેખાય છે એને આપણે કહીશું ફક્ત ઊંચાઈ, ફક્ત એટલે કે ઊંચાઈ જ કહીશું એને. અને આ છે, આ નીચે એક સર્કલ દેખાશે એટલે કે એક વર્તુળ દેખાશે, તો આ વર્તુળની ત્રિજ્યા છે. તો આપણે વર્તુળની નહીં કહીશું એને, આપણે કહીશું કે શંકુની ત્રિજ્યા. ઓકે, વર્તુળ છે પણ આ વર્તુળ કોનો છે? તો શંકુનો છે, એટલે આ શંકુની ત્રિજ્યા થઈ. હવે ત્રાસી ઊંચાઈને એલ વડે, ઇંગ્લિશમાં એને લેટરલ હાઇટ કહેવાય, ઊંચાઈને એચ વડે સિમ્પલ હાઇટ કહેવાય અને ત્રિજ્યાને આર વડે દર્શાવવામાં આવે છે. હવે તમે ધ્યાનથી જુઓ તો તમને એક કાટકોણ બનતો દેખાશે અહીંયા. જો ઊંચાઈ અને આ ત્રાસી ઊંચાઈ, ત્રિજ્યા, ઊંચાઈ અને ત્રાસી ઊંચાઈ મળે છે, તો અહીંયા એક શું બને છે? 90 અંશ બને છે કાટકોણ.
ઓકે, તો આપણે કહી શકીએ ત્રાસી ઊંચાઈ અહીંયા શું છે? કર્ણ છે. જ્યારે ઊંચાઈ અને જે ત્રિજ્યા છે એ શું છે? તો એ બાકીની બે બાજુઓ છે. તો આપણે એક સૂત્ર લખી શકીએ એનામાં કે એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. ક્લિયર? તો આનામાંથી હવે જ્યારે પણ પ્રશ્ન પૂછશે ત્યારે આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ આપી દેશે, બેમાંથી કોઈ પણ એક વસ્તુ આપી દેશે, તો એમાંથી ત્રીજી વસ્તુ શોધવાની. સૂત્ર પ્રમાણે આપણે શોધવાની કે જો આપણને તિર્યક ઊંચાઈ અથવા ત્રાસી ઊંચાઈની જરૂર હોય તો ઊંચાઈ અને ત્રિજ્યા આપી લે, તો એના પરથી આપણે આ સૂત્ર પરથી ત્રાસી ઊંચાઈ શોધી શકીએ. જો ત્રાસી અને ઊંચાઈ અને ત્રિજ્યા આપેલી હોય અને જો ઊંચાઈની જરૂર હોય આપણને, તો આ સૂત્ર પરથી આપણે ઊંચાઈ પણ શોધી શકીએ. જો ત્રાસી ઊંચાઈ અને ઊંચાઈ આપેલી હોય અને ત્રિજ્યા શોધવી હોય તો આ સૂત્ર પરથી આપણે ત્રિજ્યા પણ શોધી શકીએ છીએ. તો આ એક પ્રકારનો પાયથાગોરસ પ્રમેય છે, એક પ્રકારનું નહીં, આ ખરેખર પાયથાગોરસ પ્રમેય છે આ. તો આપણને ખબર પડી ગઈ કે શંકુમાં પણ પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ થાય છે. હવે આપણે એના વક્ર સપાટીના ક્ષેત્રફળની વાત કરીએ તો આપણને ખબર પડી ગઈ કે આ એલ છે, આ પણ એલ છે. ઓકે, તો એલ ઇન્ટુ આર કરીશું અને એનામાં પાઈ ઉમેરીશું. તમે જુઓ, તમને આપોઆપ ખબર પડી જશે. જો આકૃતિ દેખશો તમને તો તમને ખબર પડશે કે એક ભાગ અહીંયાથી કાપેલું છે, એક ભાગ કાપીને પછી એનામાંથી શંકુ બનાવવામાં આવ્યું છે. તો આપણે એક ભાગને હટાવવાનું છે અહીંયા, અથવા તો પાઈ તો લાગશે જ અહીંયા, હે ને, પાઈ તો લાગશે જ, કેમ કે અહીં જ્યારે પણ કોઈ ગોળાકાર વસ્તુ આવી જાય, ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ કોઈ ગોળાકાર વસ્તુ આવે ત્યારે પાઈનો ઉપયોગ થાય, હે ને, જ્યારે પણ કોઈ ગોળાકાર વસ્તુ આવે ત્યારે પાઈનો ઉપયોગ થાય. હવે અહીંયા પાઈ તો આવશે, કેમ? કેમ કે અહીંયા આ ગોળાકાર છે, શંકુ કેવો છે? વક્ર છે, એટલે અહીંયા પાઈની જરૂર પડશે. હવે ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ ક્યાંથી આવી? તો આ જે ભાગ છે અહીંયાથી અહીંયા સુધીનો અથવા તો આ અહીંયા સુધીનો ભાગ એ ત્રાસી ઊંચાઈ છે. ઉપર તમે જોશો તો એક ગોળો તમને દેખાશે, હે ને. તો જ્યારે તમે ગુણાકાર કરશો તો pi R L, pi R અને એલ, આ સૂત્ર છે વક્ર સપાટીનું. કોની? તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે? Pi R L. Okay, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ યાદ કરી લેવાનું. હવે એના પછી આવશે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. શંકુની કુલ સપાટી. હવે તમે ધ્યાનથી જુઓ, આપણને વક્ર સપાટી તો મળી ગઈ, હે ને? શું મળી વક્ર સપાટી? Pi R L. Okay, હવે તમે ધ્યાનથી દેખશો તો નીચે એક ગોળો છે, એટલે કે પાઈ આર સ્ક્વેર પણ ઉમેરવું પડશે ને. જો આપણને કુલ સપાટીનું શોધવું હોય તો પાઈ આર સ્ક્વેર ઉમેરવું પડશે, હે ને. એનામાં જો વક્ર સપાટી એટલે કે જે ઉપરનો ભાગ છે, નીચેનો ભાગ બાકી છે, તો નીચેનો ભાગનું શોધવા માટે આપણે ઉમેરીશું પાઈ આર સ્ક્વેર. તો શું થઈ જશે? પાઈ આર કોમન નીકળશે, બ્રેકેટમાં શું રહેશે? L plus R. Clear? તો આ સૂત્ર થઈ ગયું કોનું? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ માટેનું સૂત્ર છે pi R L plus R. તો બે સૂત્ર, વક્ર સપાટી કર્વ સરફેસ એરિયા અને બીજો હોય છે ટોટલ સરફેસ એરિયા. ઓકે, તો કર્વ સરફેસ એરિયા એટલે કે pi R L, total surface area pi R બ્રેકેટમાં L plus R. તો આ બે સૂત્ર તમને યાદ કરવાના છે, એના પરથી દાખલો આપણે આગળ ગણીશું. ધન્યવાદ.